હા, બહુ રાજી થાઉં છું. અહીંયા માલધારી સમાજ છે, આહિર મામા છે, ઇતર સમાજ અહીંયા છે, 18 વર્ણ હોય. મેં કીધું એમ હિન્દુ મુસલમાન બધાય છે. અને એવો એક તરવરિયો આયરનો યુવાન, મને તો એમ હતું કે સંજય મામા એટલે ગળી ખમઈ છે હો ખરેખર. પણ એ જે બોલતા હતા ને, મને એમ લાગે કે એની અંદર દ્વારકા વાળો બોલતો તો નકર બહુ મોટું કામ કરે છે. આને આપણે ખાલી હોંકારો પડકારો પડકારામાં જીવી જવાય, બાકી આપી તો કોણ દે, દ્વારકા વાળો આપે, આપણે હું આપવાના હતા સાહેબ. હા, પણ એક વાત તમને કહી દઉં કે જૂની કહેવત દિલ્હી બહુ દૂર છે એવી કંઈક હશે, પણ દ્વારકા વાળાની કૃપાથી, માં ચંદ્રભાગાની કૃપાથી અમારા સંજય ચેતરીયા માટે દિલ્હી દૂર નથી, એ અટાણેથી દેખાય છે. એ વાત હાવ સાચી છે સાહેબ. મામા, અમે તમારી હારે સહી આવા આયરું હશે તો અમે આ ગળા ફાડી ફાડીને બોલીએ સહી તો કોકને કહેવા થાય ને કે ઘણા પ્રશ્ન કરે કે બહુ વાતો કરો છો, હવે એવું દેખાડો તો એ અમારે આવા ઠેકાણા દેખાડવા થાય છે. એટલે તમે આવું કરતા રહેજો અને બધા મામા ડાયરો ભેળા રહેજો. અટાણે ભેળું રહેવાનો જમાનો આવ્યો છે. હું ઘણી વાર કહું છું, ઘણા વાતો કરતા હોય સિંહના ટોળા ન હોય, પણ એ જૂનો જમાનો હતો. મને ખબર, હું ગીરમાં રહેતો ને ત્યારે એકનું એકલ હાવજ એકલ એકલો ફરતો હોય ને એકલ કહેવાય. એકલનું એકલ જોયેલો મેં, બેલાડ જોયેલું, ત્રેખડો જોયેલું અને પાંચનું ટોળું. એથી વધારે ન હોય, હોય તો નોખા પડી જાય. પાંચથી વધારે હાવજના ટોળા ન હોય. એ 20 વર્ષ પહેલા હું નાનો હતો ગીરમાં ત્યારે મેં જોયેલું છે. આજ તમે ગીરમાં જાઓ 42 42 ના તો હાવજના ટોળા છે, તો હાવજના આપણા કેમ ટોળા ન હોય? હવે હાવજના ટોળા હોય એટલે નોખું નોખું ન ભાગવું. હા, હાવજના ટોળા હવે હોય તો પ્રકૃતિએ કીધું છે, આ અસ્તિત્વ એની રીતે આખી એક વ્યવસ્થા કરે છે. એટલે આ સંજય મામા ચેતરીયા, સંજય મામા ચેતરીયા આવડું મોટું કામ કરી રહ્યા છે, અહીંથી જઈ રહ્યા છે. એ ખાલી એક લાંબાના આયર કે આ ઓખા મંડળના કે હાલારના આયર માટે નથી કહેતો, અરે ગુજરાતના નહીં, સમગ્ર ભારતના આયરું યાદવો ગૌરવ લઈ હગે એવડું કામ આ માણસ કરી રહ્યો છે બાપ, એને ધન્યવાદ. કારણ કે વાતો કરવી બહુ હેલી છે. કહેણી મિશ્રી ખાંડ હે, રહેણી તાતા લોહ. એ તો હબાકા બોલે તઈ ખબર પડે. દો દો તલવાર બાંધ કે સબી કહાવત સૂર, પણ યુદ્ધ ટાણે ઓળખાય કિન કે મુખ પે નૂર. હારા હારા હબકવા માંડે. બજારમાં બહરાટો બોલે ને તો ઘણા ભાગ્યા હોય ને કોક કે તું કા ભાગ્યો? તો હું તો પાણો લેવા જતો તો તારી ભલી થાય, થાંભલા આડો હતાઈ ગયો તોય. હા, આ તો બહુ અનુભવ છે તમે. આવા ઘણા હબકી જાય, ટોળામાંથી હબકી ગયેલા જોયા છે. એટલે અઘરું છે હારું કરવું. પણ એ માણસ, એ સંજય મામા ખાલી અહીંથી દિલ્હી સુધી યાત્રા કરે છે એક ગાય માતાજી માટે. મારો કાળિયો ઠાકર આજ રાજી થતો હોય છે દ્વારકા વાળો, અને એની હારો હાર આ ગાયું માતાજી માટે ઈ 1 લાખ રૂપિયા પણ પાછા રોકડા આપે છે. એને જોરદાર તાળીએથી સંજય મામાને વધાવો.